જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે પધરાવેલા રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવજીના પવિત્ર સાનિધ્યમાં આવતીકાલે હરિકૃષ્ણ મહારાજનો 165મો વાર્ષિક પાટોત્સવ છે, ત્યારે પાટોત્સવના યજમાન અક્ષર નિવાસી સદગુરુવર્ય પુરાણી સ્વામી શ્રી હરિબળદાસજી સ્વામી, પૂજ્ય સ્વામી શ્રી નારાયણ વલ્લભદાસજી સ્વામી, પૂજ્ય અક્ષર નિવાસી ગવૈયા સ્વામી લક્ષ્મણ જીવનદાસજી સ્વામીની પુણ્ય સ્મૃતિમાં એમના સંત મંડળમાંથી અમારા ગુરુજી પૂજ્ય ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય જેપી સ્વામી અને સમગ્ર સંત મંડળ દ્વારા આ પાટોત્સવની ભવ્ય જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તોએ શણગારેલા બેડાઓ લઈ અને એમાં ઠાકોરજીના અભિષેક માટે જળનું પૂજન કરી અને વાજતે ગાજતે જળની સાથે સાથે ઠાકોરજીને ધરાવવાના શણગારના જે વાઘાઓ છે એ વસ્ત્ર વાઘાની સાથે સાથે સુવર્ણના અલંકારોથી વિભૂષિત થયેલા છાબને લઈ અને સૌ ધામધૂમીથી મંદિર ખાતે લઈ આવ્યા હતા. આવતીકાલે સવારે આપણી સભામાં, પાટોત્સવની આશીર્વાદ સભામાં સૌ સંતો પધારશે, હરિભક્તોને રૂડા આશીર્વાદ પાઠવશે અને સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીએ જુનાગઢમાં જે મહાપૂજા સ્થાપિત કરેલી છે એ મહાપૂજાનું યંત્ર ચાંદીથી બનાવ્યું છે, એની અર્પણ વિધિ આવતીકાલે સવારે થશે. ઠાકોરજીનો અભિષેક થશે. આપ સૌ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઠાકોરજીનો અભિષેક, સંતોના દર્શન અને સંતોના આશીર્વાદનો લાભ લઈ મહાપ્રસાદ પ્રાપ્ત કરવા માટે પધારશો એવી આપ સૌને જુનાગઢ મંદિરના ચેરમેન શ્રી પૂજ્ય કોઠારી સ્વામી દેવનંદનદાસજી સ્વામી, પૂજ્ય મહંત સ્વામી શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય કોઠારી શ્રી પીપી સ્વામી, સૌ સંત મંડળ વતી આપ સૌને ભાવભીનું હાર્દિક નિમંત્રણ પાઠવું છું. આવતીકાલે સવારે અભિષેકના દર્શન કરવા માટે અચૂક હાજર રહેશો એવી આપ સૌને ભલામણ છે. જય સ્વામિનારાયણ.